D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi railway સ્ટેશનનો મુખ્ય ગેટ ખુલ્લો રહી જતો હોવાથી આવી ઘોર બેદરકારીના કારણે દસેક જેટલી ગાય માતા રેલવે સ્ટેશનની ટિકિટ બારી પર જોવા મળી હતી. એશિયા ખંડમાંથી ડભોઈ રેલવે નેરોગેજ જંકશનના નામો નિશાન સમાપ્ત થઈ જતા ડભોઈ નેરોગેજ રેલવે જંકશનને બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ નવીન રેલવે સ્ટેશનના મુખ્ય ગેટ પાસે આવેલ ટિકિટ બારી અને પ્લેટફોર્મ ઉપર ગત રાત્રિના આશરે સાડા અગિયાર કલાકના સમયે આઠથી દસ ગાય માતા રેલવે સ્ટેશન અને ટિકિટ બારીનું જાણે નિરીક્ષણ કરવામાં આવી હોય તેવી રીતે નજરે જોવા પડી હતી. રેલવે તંત્રની બેદરકારી હોવાનું મુસાફરોમાં ચર્ચાઈ રહ્યું છે.